સ્વર્ગીય શંકરદાસ કેશવદાસ પટેલ પરિવાર ચૈત્ર સુદ ચોથ વરદ ચતુર્થી ચૈત્રી નવરાત્રિના મા જગદંબાના ગુણગાનની ગાથાના ચતુર્થ સત્રે પટેલ પરિવારના સંજયભાઈ, વિપુલભાઈ અને પુત્ર પરિવાર અને પુત્રવધુ પરિવારને વિનંતી કરીશ કે આપ દેવી ભાગવતજી અને બસો ને એકત્રીસમાં આ ધર્મગ્રંથના ગુણગાનની ગાથા જેમના શ્રીમુખેથી પ્રવાહિત થઈ રહી છે એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરશે. આપણે સૌ કર્તવ્ય T V channel, Sadhana gold Gujarati T V channel અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે આ ચેનલોના માધ્યમથી Samta housing board ground, Samta police ચોકી સામે સુભાનપુરા વડોદરાથી પ્રસારિત થઈ રહેલી આ દેવી ભાગવત કથાના ગુણગાનના સાક્ષી બની રહ્યા છીએ. આજથી પાંચ હજાર બસો ને પચાસ વર્ષ પહેલાં આપણા પૂર્વજો ત્યારે પણ હશે. ગુજરાત ભારત એક એવી ધરતી, એક એવો પ્રદેશ, એક એવો વિસ્તાર રહ્યો છે કે કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડ ભગવાન, થાને મારો મહેમાન, તો તને સ્વર્ગ ભૂલાવું શામળા. આપણને સંતો મળ્યા, મહંતો મળ્યા, મહાપુરુષો મળ્યા, વિવિધ ક્ષેત્રના લેખકો મળ્યા, સાહિત્યકારો મળ્યા, આપણને રાજકીય વ્યક્તિત્વો પણ એવા જ મળ્યા. આમ વિવિધ પ્રકારના વારસાનો એક વિસ્તાર કે ભૂમિ એટલે ભારત અને ગુજરાત કહી શકાય. એકસો ને પચીસ વર્ષની જીવન લીલામાં સો વર્ષ ગુજરાતનો પ્રદેશ એટલે દ્વારિકામાં સ્વર્ણ નગરીમાં એ સમયના આપણા પૂર્વજોને જેનું સાનિધ્ય અને સામીપ્ય સાંપડ્યું એવો આજે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રાગટ્ય અવસર છે અને એ અવસરના પટેલ પરિવારના સૌજન્યથી આપણે સૌ સાક્ષી બનવાના છીએ. આનાથી વિશેષ આપણું સદભાગ્ય બીજું કોઈ હોઈ શકે. અને સામાન્ય રીતે આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં, આપણા પડોશમાં કોઈના ઘેર પણ કોઈ અવતરણ થાય, પુત્ર જન્મે કે પુત્રી જન્મે, તો આપણે કેટલુંક આદાન પ્રદાન આપણો લૌકિક વ્યવહાર નિભાવતા હોઈએ છીએ. આજ તો સ્વયં પ્રગટે તે પરમેશ્વર અને જન્મે તે જીવ એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય જ્યારે થવાનું છે ત્યારે આ પર્વે આપણા પુણ્ય કાર્યનું, આપણું સેવા કાર્યનું અને આપણા સત્કર્મ કાર્યનું એક ભાથું આજે બાંધી લેવાનો આવો અલભ્ય અવસર આજે આપણને સાંપડ્યો છે. કારણ કે નાણું મળશે, ટાણું નહીં મળે.
પૈસા કમાઈ શકાશે, પણ યોગ્ય સમયે એ આપવાનો સમય કદાચ આપણને ફરી ન મળે. એટલા માટે આપ સૌને અનુરોધ કરીશ કે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના એક બાળકના અધ્યયન માટે ત્રણસો જેટલા બાળકોને દત્તક લેનારા છસો જેટલા વાલીનો એક સમૂહ આપણે સુગઠિત કરી રહ્યા છીએ. એક વિદ્યાર્થીને એકાવન હજાર રૂપિયાના અનુદાનથી એક વાલી, એક વ્યક્તિ એને શિક્ષિત અને દીક્ષિત કરવા માટે દત્તક લઈ શકે છે. આવા છસો વાલીઓને આપણે સમૂહગત રીતે સુગઠિત કરવા જઈ રહ્યા છીએ. પચીસો લોકોનો એક એવો સમૂહ આપણે સંકલિત કરીએ છીએ કે જે વર્ષે એકવાર અગિયાર હજાર રૂપિયાના અનુદાનથી આ તથાસ્તુ વિદ્યાપીઠના શિક્ષણ સેવા કાર્યનો સહભાગી બની શકે એવા પચીસો લોકોને રૂપિયા અગિયાર હજારના વર્ષે ફક્ત એકવારના અનુદાનથી આપણે પ્રેરિત કરી રહ્યા છીએ. સહજ અને સરળતાથી વર્ષમાં ફક્ત એકવાર એક વ્યક્તિ એકવીસો રૂપિયાનું પ્રદાન કરે અને પાંચ વર્ષ સુધી દસ હજાર પાંચસો રૂપિયાનું આ શિક્ષણ કાર્યમાં સહભાગિતા કે સહભાગીદારી જોડે એવા દસ હજાર લોકોનો એક પરિવાર રાધે રાધે પરિવારના નામે આપણે ગઠિત કરવા જઈ રહ્યા છીએ. આવા વિવિધ પ્રકલ્પો અને સંકલ્પો અને આ ઉપાયો દ્વારા સૌને સાથે જોડી સૌને પણ એમ થાય કે આ સેવા કાર્યમાં, આ શિક્ષણ કાર્યમાં, આ સંસ્કાર કાર્યમાં, આ સંસ્થાના વિવિધ સેવા પ્રકલ્પોમાં મારી પણ સહભાગિતા છે એવી સહજતાથી સૌને જોડી અને આપણે આ સંસ્થાના આ કાર્યને આગળ વધારવા જઈ રહ્યા છીએ. દાખલા તરીકે તથાસ્તુ વિદ્યાપીઠના એક દિવસના સવારથી લઈ અને સાયં સુધીની, એટલે કે સવારથી સાંજ સુધીના આઠ પ્રહરના રાધાકૃષ્ણજીના વિવિધ શણગારો, મનોરથો, શિક્ષણ કાર્ય, યજ્ઞ કાર્ય વગેરે એ પરિસરમાં થતી તમામ એ સેવા કર્મમાં આપણી સહભાગિતા જોડવી હોય તો એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયારના એક વ્યક્તિના અનુદાનથી ત્રણસો ને પાસઠ લોકોને એક દિવસના એ ઈચ્છે એ નિમિત્તના અને એ ઈચ્છે એ દિવસના એક મનોરથી તરીકે આપણે એમને જોડી રહ્યા છીએ. ઠાકોરજીના વિવિધ શણગારો, ભોગ, બ્રહ્મભોજન વગેરે અંગેની પણ એક નાની સી આપણી ભેટથી ઠાકોરજીની નિત્ય સેવાના આપણે સહભાગી થઈ શકીએ છીએ. કારણ કે એક દિવસના મનોરથી તરીકે એકવીસો રૂપિયામાં ત્રણસો પાસઠ લોકોને ઠાકોરજીના થાળના એકાવનસો રૂપિયા તરીકે ત્રણસો ને પાસઠ લોકોને, એકાદશીના મનોરથના ચોવીસ એવા મનોરથીઓને એકાવનસો રૂપિયાના અનુદાનથી, બ્રહ્મભોજનના ત્રણસો પાસઠ દિવસના એકાવનસો રૂપિયાના અનુદાનથી, યજ્ઞના વાર્ષિક મનોરથી તરીકે એક લાખ એકાવન હજારના અનુદાનથી, પૂનમના બાર મનોરથીઓને એકાવનસોના અનુદાનથી, ઠાકોરજીના ધ્વજા મનોરથી બાર મહિનાની બાર ધ્વજા એવા અગિયાર હજારના અનુદાનથી, વળી આપણા પર્વો અને ઉત્સવો એટલે નૂતન વર્ષ, ઉત્તરાયણ, ધૂળેટી, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, દિવાળી, પૂનમ, એકાદશી આવા વિવિધ આપણા ઉત્સવોના દિવસે પણ આપણે રાધાકૃષ્ણ દેવની સેવાના મનોરથના સહભાગી બનીએ એવી યાદી કરીશ. વિપ્ર બાળકોને આગામી અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાથી સંસ્કૃત અને વેદનો અભ્યાસ કરાવવા માટે તથાસ્તુ વિદ્યાલય આપણે પ્રારંભિત કરવા જઈ રહ્યા છીએ. આ વેદ વિદ્યાલયમાં નિશ્ચિત સંખ્યામાં બાળકોને અભ્યાસ અર્થે પ્રવેશ અપાવવાનો હોય, બ્રાહ્મણ પરિવારના બાળકોને સત્વરે પ્રસારિત થતા નંબર પર યા તો મુખ્ય પ્રવેશ દ્વાર પાસે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે એ કાર્યાલય પર સમ વહેલામાં વહેલી તકે સંપર્ક કરવો ઘટે. આગામી તારીખ ચાર નવથી દસ નવ સુધી હરિદ્વારના આંગણે જે હરિદ્વાર ન જઈ શકે તેવા પાંચસો ભક્તોને સાથે લઈ અને આપણે બધા પણ સહયાત્રી તરીકે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞના સહભાગી થવા પણ આપ સૌને અનુરોધ કરીશ. ગીત, ધૂન, ભજન, ધોળ, કીર્તન, રાસ, ગરબા, આરતી, સ્તુતિ વગેરેનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન પણ મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં પ્રાપ્ત થઈ રહ્યું છે. વોટ્સએપ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર, આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ બધી જ પ્રવૃત્તિ, વિગતો અને માહિતી આપને સહજ રીતે મળતી થઈ જશે. એટલી વિગતો, માહિતી અને સેવા કર્મોની વિવિધ પ્રકલ્પોની માહિતી મેળવવા માટે પણ મુખ્ય પ્રવેશ દ્વાર પાસે ડાબા હાથે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાનભેટ અહીં સ્વીકારાય છે એ કાર્યાલય પર સંપર્ક કરવાના અનુરોધ સાથે ત્રીજા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળીએ અને એ સંપન્ન થયે શ્રીમદ ભાગવત શ્રીમદ ભાગવત પુરાણ મૃત્યુ સુધારે છે, જ્યારે મોક્ષ કેવળ ભગવતીના હાથમાં જ છે. મૃત્યુ બાદ મોક્ષ કેવળ દેવી ભાગવતના શ્રવણ માત્રથી પ્રાપ્ત થાય છે. આવા મૃત્યુ બાદ મોક્ષ કેવળ દેવી ભાગવતના શ્રવણ માત્રથી પ્રાપ્ત થતો હોય એવા દેવી ભાગવતના ગુણગાનની ગાથાનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેને આપણા સૌ વતી વિનંતી કરતા સૌને શ્રી ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.